ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલે સોશિયલ મીડિયામાં ક્ષત્રિય સમાજને અપીલ કરતી પોસ્ટ કરી. ફેસબુક પર કરેલી પોસ્ટમાં જયવીરરાજસિંહે લખ્યું કે સમાજનો કોઈ પણ વ્યક્તિ રાજકીય લાભ ખાંટવા માટે મારા પૂર્વજો અથવા મારા વડીલોનો ઉપયોગ કે દુરુપયોગ કરીને રાજકારણમાં સામેલ ન થાય. તો આ પોસ્ટ પર અસ્મિતા મંચના પ્રવક્તાએ પણ પોતાનો ટેકો જાહેર કર્યો.
એટલે આની અંદર ક્યાંય રાજકારણ કરવાની કોઈ જગ્યા જ નથી. એટલે એમની જે ચિંતા છે એમાં અમે બધાએ ચિંતા કરી છે અને 100% એમાં બધા સાથે છે.
આવતીકાલે એટલે કે 20 સપ્ટેમ્બરે અમદાવાદના ગોતામાં ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેમાં પ્રમુખ તરીકે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજી ગોહિલની તાજપોશી કરવામાં આવશે. આ પહેલા જ જયવીરસિંહે સોશિયલ મીડિયામાં આ પોસ્ટ કરીને સમાજને આડકતરો સંદેશ આપી દીધો છે. લોકસભા ચૂંટણી પછી મળવા જઈ રહેલા આ સંમેલનમાં રાજકીયથી લઈને વિવિધ ક્ષેત્રોમાં નામના ધરાવતા લોકો જોડાશે. લગભગ તમામ સ્ટેટના રાજાઓને આમંત્રણ આપી દેવામાં આવ્યું છે. 5000થી વધુ લોકો આ સંમેલનમાં હાજર રહે તેવી શક્યતા છે.
રાજકારણ જે છે એ રાજકારણની જગ્યાએ રહેશે, પરંતુ હાલ તો સમાજને એકત્રિત કરવા માટે થઈ અને આ મંચ ઉપર લોકો ભેગા થવાના છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.